અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ 15મી ઓગસ્ટની રિહર્સલ કરાઈ. બગસરામાં જિલ્લા કક્ષાએ 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા કલેક્ટર અજય દહિડાના માર્ગદર્શન હેઠળ સમગ્ર રિહર્સલ કરાઈ હતી, જેમાં સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જાણવામાં આવી હતી અને 15મી ઓગસ્ટની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવશે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, 15 ઓગસ્ટની પૂર્વ તૈયારીના ભાગરૂપે કેવું આયોજન?
78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી બગસરાની રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજે 15મી ઓગસ્ટના રિહર્સલનો કાર્યક્રમ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર 15મી ઓગસ્ટની પૂર્વ તૈયારીની ચકાસણી કરવામાં આવી અને માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાનમાં રિહર્સલ કરવામાં આવ્યું છે. કાર્યક્રમની પૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને જે સૂચનો મળેલા છે એના ઉપર હાલ અમલવારી ચાલુ છે. 15મી ઓગસ્ટના દિવસે આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના અધ્યક્ષસ્થાને આપણે ધ્વજવંદન કરવા જઈ રહ્યા છીએ. તો બગસરાના તમામ નગરજનોને મારી આગ્રહભરી વિનંતી છે કે આ રાષ્ટ્રીય પર્વમાં ઉત્સાહભેર જોડાય. એ ઉપરાંત આજે 4 વાગે હર ઘર તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો એમાં પણ મોટી સંખ્યામાં નગરજનો, જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણા બગસરામાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા યાત્રામાં દરેક ગ્રામજનો, નગરજનો ઉત્સાહભેર જોડાય એવી બધાને મારી નમ્ર વિનંતી છે.